કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો દારૂ અને ડ્રગ્સનો જે મુદ્દો છે એ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યો છે પરંતુ હવે જ્યારે જીગ્નેશ મેવાણી દ્વારા આ સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી એ જ સમયે તેમણે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આકરા પ્રહાર કર્યા છે તેની સાથે જે જિગ્નેશ મેવાણી થરાદની અંદર નવા જૂની કરવા જઈ રહ્યા છે દરેક વાતને લઈને તેમના દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય

મિત્રો દારૂ જુગારના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી જે મંત્રી કમાય એને ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય આવા ગદ્દારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે થરાદના મારા હલ્લાબોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા છો કે સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો તમામ ગુજરાતી ભાઈ બહેનો તમામ જ્ઞાતિ ધર્મ અને પ્રદેશના લોકોનો એક જબરદસ્ત જુવાળ જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓમાં ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બિંદાસ્ત લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાદની જનતાને અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે સાથીઓ બહુ જ દાયકાઓથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસો થી વધારે તાલુકામાં જાણે કાનૂન અને બંધારણના ધજીયા ઉડતા હોય એ પ્રમાણે જુગારના અડ્ડા કુટણખાના અડ્ડા અને હવે તો ડ્રગ્સનો વેપલો ચારે બાજુ ચાલી રહ્યો છે મને બરાબર યાદ છે કે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી અને બે હજાર ઓગણીસની પાર્લામેન્ટની ચૂંટણીમાં હું આખા દેશમાં એક્ટિવ હતો ત્યારે પણ ડ્રગ્સના મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સનો ફિનોમિના એટલો ડ્રગ્સનો પ્રશ્ન આપણા ગુજરાતમાં એટલો બધો નહોતો ક્યાંક થોડી ઘણી ઘટનાઓ સામે આવતી પણ છેલ્લા પાંચ વર્ષમાં જે પ્રમાણેનું ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાયું છે જે પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર જે પ્રમાણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ગુજરાતમાં ડ્રગ્સ ઉત્પાદન કરતી મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ પકડાય છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે રાજ્યની સરકાર અને પોલીસના સંપૂર્ણ આશીર્વાદ અને રહેમ નજર વિના આ ड्रग्सનો કારોબાર સત્ય નથી મીડિયામાં અને વિધાનસભાના મંચ ઉપર કેટલી કિંમતનું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માંગણી કરું છું આ વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઈટ પેપર જાહેર કરે હું માફી દરિયાકાત ચોસઠ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે તો આજે એક એક ગુજરાતી જાણવા માગે છે આ ડ્રગ્સ આપણા ગુજરાતમાં મંગાવી કોણ રહ્યું છે કોણા માધ્યમથી આવી રહ્યું છે આમાં રાજ્યની પોલીસ ભ્રષ્ટ અધિકારીઓ ગૃહ વિભાગની શું નિધિ ભગતને સામેલ ગીધી છે આના ડિસ્ટ્રીબ્યુટર અને સપ્લાયરો કોણ છે કોણ છે આને એન્ડ યુઝર એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજીસની બહાર હોસ્ટેલોની અંદર યુનિવર્સિટીની બહાર છડે ચોક દ્રસ્ત મળી રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી પીલી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો એ બદમાશ મંત્રી કે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની થમની અને શીરામાં એ ડ્રગ્સ ગુસેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલ એ પૂછીએ છીએ કે દિવસથી મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ઉકળાટ છે ચારે બાજુ લોકો કોમેન્ટ્સ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે અને છતાં

બે ત્રણ કિલોમીટરની ત્રિજિયામાં બેફામ નિર્લજ બનીને બુટલેગરો દારૂ ચલાવી રહ્યા છે અને ક્યાંક ક્યાંક ડ્રગ્સ પણ મળી રહ્યું છે શું કહેવાનું થાય છે ગુજરાતની સરકારને ગુજરાતની સાડા છ કરોડ જનતા વતી એક જ ડિમાન્ડ છે ગુજરાતના ગૃહમંત્રી મિસ્ટર હર્ષ સંઘવી નું રાજીનામું જોઈએ નથિંગ લેસ દેન ધેટ એનાથી ઓછું કંઈ નહીં ખબર આ આઠ ચોપડી પાસ ગૃહમંત્રીને

બનાસકાંઠા થરાદ નીકળેલો દારૂ જે પાટણ મહેસાણા અને ગાંધીનગર થઈને અમદાવાદ ખેડા અને બાલાસિનોર સુધી જાય છે એના રસ્તામાં આવતા એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટરો શું કરે છે તમારું એસએસબી શું કરે છે તમારું સ્ટેટ આઈબી શું કરે છે તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય

ત્યારે અમે ટંકાની ચોટ ઉપર સમર્થનમાં માં ઉભા રહીએ છીએ પોલીસ દાદા કર્મચારીઓ જ્યારે ગ્રેડ પેની વાત કરે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદ વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ ઉપર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આ નાના કર્મચારીઓની પડખે ઉભા રહ્યા છીએ તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે નાના કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈ ને ટાર્ગેટ કરે ત્યારે અમે અમનો પક્ષ લેતા હોય છે મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો અને મેં શું કહ્યું તું થરાદની મિટિંગમાં જે પણ માણસો ખોટું કરતા હશે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય બિઝનેસમેન હોય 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 એડવોકેટ કે જે જે પણ ખોટું કરે એ દારૂ જુગાર ડ્રગ્સ માંથી કમાય છે એના પટ્ટા ઉતરે આ વાક્ય ઉપર આજે પણ હું અડીખમ ને અકબંધ છું મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો આવડી આવડી ગાળો તમને પડી રહી છે મિસ્ટર સંઘવી તમને નામ જો ગાળો પડી રહી છે આ છે ગુજરાતની જનતાનો સાચો મૂળ રાજ્યના પોલીસ જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર એમના પ્રવક્તા ચાર જણાએ મારું નામ લીધા વગર ઇનડીક્ટ કોમેન્ટ કરી પણ ચારમાંથી એક માણસ એવું ના કીધું કે હા આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહીં દઈએ એક પણ માણસ એવી ગુજરાતની જનતાને ને હૈયાધારા નહીં આપીએ નહીં આપી કે હવે આ ગુજરાતમાં ડ્રગ્સ નો કારોબાર નહીં થાય હવે ગુજરાતમાં કુટલખાના નહીં ચાલે હવે ગુજરાતમાં દારૂ જુગાર ના અડ્ડા નહીં જોવા મળે હવે હિન્દુ ધર્મની આસ્થાના પ્રતિક મંદિરોની ફરતે આવી કોઈ ફરિયાદ નહીં કરવી પડે અને ચેલેન્જ આપું છું ગુજરાતના ડીજીને ગુજરાતના હોમ સેક્રેટરીને અને ગુજરાતના મુખ્યમંત્રીને બીજું બધું તો ઠીક આદરણીય હર્ષભાઈ સંઘવી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના વિધાનસભા ક્ષેત્રમાંથી દારૂ જુગારના અડ્ડા બંધ કરીને બતાવો જે પત્રકાર મિત્રો વિધાનસભા માનનીય ત્યાંથી દારૂના અડ્ડા મારફતે એક્સપોઝ કર્યા કરવાનો હોય ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની બધી એફઆઈઆર કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર જ છે તમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડિયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં મને ટેગ કરો અમારા પ્રદેશ પ્રમુખ માન્ય અમિતભાઈ ચાવડાને ટેગ કરો કોંગ્રેસ પાર્ટીને ટેગ કરો આ મુદ્દે કોઈ કોમ્પ્રોમાઇઝ ચલાવી લેવામાં નહીં આવે અને ફરી કહું છું ગુજરાતના કોઈ પણ નાગરિકોને દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે એક્સપોઝ કરવા બદલ ટાર્ગેટ કરવામાં આવ્યો તો કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ ચલાવી લેવાના નથી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીને છું કે તમારી પાસે શું નક્કર આયોજન કે બ્લુ પ્રિન્ટ છે કે હવે પછી ગુજરાતમાં ડ્રગ્સનો કાળો કારોબાર નહીં થાય અને ગુજરાતની યુવા પેઢીને બચાવી લેવામાં આવશે ચિંતન શિબિર પૂરી થાય તરત એ બ્લુ પ્રિન્ટ એ તમારો આઈડિયા કે તમારો જે રોડ મેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે ત્યારે પણ એક વાર પણ ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સના રવાડી ના ચડતા એક સ્પીચ મને બતાવો નરેન્દ્રભાઈની એક સ્પીચ બતાવો બતાવો મને મિસ્ટર અમિત શાહ જ્યારે અમને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સના રવાળી બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા વીસ પચીસ વર્ષનો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પણ કેટલી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચૂક્યા છે કે સોમ મંગલ બુધ ગુરુ ચાર દિવસ કોઈ એક યુવાન લે અને પાંચમા દિવસીયને જો ડ્રગ્સ ના પડે તો ઘરની દિવાલમાં માથા પછાડે છે ક્રાઇમ બ્રાન્ચના એક ઓફિસરે મને કહ્યું કે જીગ્નેશભાઈ ડ્રગ્સ ના આરોપી ને અમારે એટલા માટે છોડી દેવા પડે છે કે જેલમાં પોલીસ લોકઅપના ના ભોય તળિયામાં એવા જોરથી થી પોતાના માથા પછાડે છે કે કોર્ટમાં અમે હાજર કરીએ તો એવું લાગે કે અમે કસ્ટોડિયલ ટોર્ચર કર્યું છે આટલા ખતરનાક ડ્રગ્સ આપણા ગુજરાતમાં અને તને સેમી ડંફાસો મારો જો આવું ગુજરાત હોય આપણું આ રવિશંકર મહારાજ ની ઇન્દુલાલ યાજ્ઞિક નું ગુજરાત છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એના મંત્રીઓના હપ્તાખોરીના ખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં નીચે મને મારું મારું ધ્યાન ફેલેનતું કે ગુજરાતમાંથી ફેક્ટરીઓ પકડાય છે ડ્રગ્સ નું ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરિયલ પ્રોવાઈડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના પંદર સત્તર વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં જ્યાં ભણવા જતા હોય એ માણસો ડ્રગ્સ લેતા થઈ ગયા અને બધું છેલ્લા પાંચ વર્ષમાં બન્યું છે એની અગાઉના વર્ષોમાં ક્યાંક તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી પણ આ જે જે મોટો ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે અને સમગ્ર ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદનપત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યાએ ગુજરાતમાંથી એક ગુંજ ઉઠવી જોઈએ સે નો ટુ ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આપ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુઃખ સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલોમાં મારું વર્ઝન ન આવેલી તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠેલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જોગ તો નહીં કહું પણ એટલું જ એક કોમેન્ટ કરીશ કે આ પૈકીના એક નિવૃત્ત કર્મચારીને એટલો સવાલ પૂછવા માંગુ છું કે એક રાજકોટમાં ઉચ્ચ આઈપીએસ અધિકારીનું પોસ્ટિંગ થયેલું એ કોણ હતા જેની લંપટ લીલાઓના કારણે એની પત્નીએ આત્મવિલોપનનો પ્રયોગ કરવો પડ્યો હતો આવું ઘણું બોલી શકું છું સવારે સવારે ઊઠીને મેં કીધું હતું એ પ્રમાણે સરસ સરગવાની સિંગો ખાવ આમળાનો રસ પીવો શરીરમાં કેલ્શિયમ આવે સ્પાઇન તમે જ્યારે નોકરીમાં હતા ને ત્યારે મજબૂત નહોતી નિવૃત્તિ પછી કદાચ મજબૂત બનશે અને ગુજરાતના ડીજી એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ લાભ તરીકે જે માણસો મજૂરી કરતા હોય ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ એમની જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓની પડખે અમે છીએ એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેગરોને કરશે આપ સૌનો ખૂબ ખૂબ આભાર તમારા કોઈ પ્રશ્નો હોય અને હોય હોય કોઈ તો બિલકુલ અદાણીના મુન્દ્રા પોર્ટ પરથી પણ ડ્રગ્સ પકડાયું છે મિઝોરમની પોલીસ આવીને અહીંયા ધરપકડ કરવી પડી એટલે ગુજરાતનો સ્ટોક ડ્રગ્સનો એ મિઝોરમ જઈ રહ્યો છે તમે કરો અને તો સવાલ થાય છે બિલકુલ કરવી જ જોઈએ કેમ નહીં થવી જોઈએ ચોક્કસ થવી જોઈએ બિલકુલ થવી જોઈએ મેં કીધું એ પ્રમાણે જ્યાં એસએમસી કે જિલ્લા પોલીસ વાળાઓ બધા રેડ કરાવે છે ત્યારે વિકેટ કોને પાડે છે સસ્પેન્ડ કોને કરે છે પીએસઆઈ ને પીઆઈ ને કોન્સ્ટેબલ ને હેડ કોન્સ્ટેબલ ને તો આ જે જિલ્લા પોલીસ વડાઓ થઈને બેઠા છે એમની સામે તો કોઈ દિવસ ખાતર તપાસ થતી નથી તમે એક મિનિટ તમે કલ્પના કરો કે થરાદમાંથી કે બનાસકાંઠા કે સાબરકાંઠામાંથી માંથી દારૂ નીકળે એને ઉચ્ચ પોલીસ અધિકારીઓના આશીર્વાદ હોય સ્ટેટ સેન્ટ્રલ આઈપી ચૂપ રહે

મારો સ્વભાવ એવો નથી મારો સ્વભાવ એવો નથી મેં તમને કીધું જોઈ લો મારો ટ્રેક રેકોર્ડ ગાબા ગાબાડ કાઢી નાખીશું ડોન્ટ વરી ચિલ ના છોડું યાર પતિ પતિગી વાત રેકોર્ડ કરી ને સ્પીચ આટલા બધા મીડિયાવાળા છે બોલું જ આગળ છો નાલું જ રાખીશ તવે લડતા રહેજો તમારી કલમની શાહી ના સુકાએ મારો સ્પિરિટ નહીં સુકાએ મારો એમ કહું છું તમારા કલમની શાહી ના સુકાએ ના એ ક્લિયર ક્લેન્ગ વિશે તમે વાત કરી એ એની જો તમે થોડીક આઉટલાઈન આપી શકો કે સમયમાં આપીશ પણ હાલ પૂરતું સોશિયલ મીડિયામાં મને મુકલો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓને ટેગ કરો વિડીયો અપલોડ કરો બીજા મિત્રોને પણ સાહેબ વાત કરી ચિંતા પછી

આ તો સમયની અનુકૂળતા નથી ને એક બી ફિલ્મો બી કરું સાઉથમાં સોશિયલ મીડિયામાં અત્યારે આમ કોઈ પણ આવી કેમ્પેન હોય ને તો સાહીઠ ચાલીસ નો રેશિયો હોય કીતેન્દ્રભાઈ ના સમર્થનમાં સાહીઠ હોય તો ચાલીસ મારી બાજુ હોય અથવા તો સિત્તેર ત્રીસ હોય અથવા તો એસી વીસ હોય અત્યારે અઠ્ઠાણું બે ચાલી રહ્યું છે અઠ્ઠાણું ટકા લોકો સરકારી વિરુદ્ધમાં લખી રહ્યા છે ઇનફેક્ટ ત્યાં સુધી તમને કહું જે ન્યૂઝ ચેનલે મારી સામે ગાંધીનગરને ને સૂચનાના પગલે પ્રોપેગેન્ડા વાળી સ્ટોરી ચલાવી હતી ને એમને બી એટલી અનંત ગાળો પડી છે કે એમણે બી પ્રો જીગ્ને કરવી પડી છે કોના માટે કહું છું ખબર પડી ગઈ છે એમનો કેમેરા છે જ गांधी और सरदार के गुजरात में ढाई से ज्यादा तहसील और हर एक जिले में शराब का और ड्रग्स का काला कारोबार इस कदर व्यापक हुआ है कि गुजरात की अनगिनत सैकड़ों नहीं हजारों हजार महिलाएं बहनें बेटियां विधवा हो चुकी है गुजरात की कोस्टलाइन से करीब करीब पैंसठ हजार करोड़ का ड्रग्स पाया गया अडानी सात के मुंद्रा पोर्ट पर से भी और गुजरात के कोस्ट लाइन पर से भी आज गुजरात के स्कूल्स, कॉलेजेस हॉस्टेल्स और यूनिवर्सिटीज के अंदर भी ड्रग्स का कारोबार चल रहा है मैं मांग करता हूं कि गुजरात के गृह मंत्री को थोड़ी भी शर्म बची है तो तुरंत इस्तीफा दे जाना चाहिए मैं मांग करता हूं देश के प्रधानमंत्री जब गुजरात में आते हैं तो कभी भी गुजरात की युवा पीढ़ी को यह अपील नहीं करते कि ड्रग्स के सेवन में मत पड़िएगा शराब के कालो मकारे कारोबार से दूर रहिएगा ऐसा अमित शाह मोदी जी गुजरात के सीएम कभी अपील भी नहीं करते और सवाल ये हो रहा है कि इतनी बड़ी तादाद में गुजरात में ड्रग्स मैन्युफैक्चर हो रहा है कहीं भी बाहर से आ रहा है तो इसके पीछे कौन सा मंत्री प्राइमरीली रिस्पॉन्सिबल है जो भी मंत्री शराब ड्रग्स और जुए में से कमा रहा है वो मंत्री मेरे लिए भारत भूमि और गुजरात का गद्दार है और इन गद्दारों को गुजरात की जनता तबीयत से भी लताड़ रही है और मैं मांग कर रहा हूं कि हर संघवी गुजरात के गृह मंत्री को तुरंत इस्तीफा दे देना चाहिए वो नहीं देंगे तो हम उनको मजबूर करेंगे उनकी पार्टी को मजबूर करेंगे लेकिन किसी भी कीमत पर ड्रग्स के इस काले कालेबारे काले कारोबार को भारतीय जनता पार्टी की सरकार को रोकना पड़ेगा थराद में कुछ दिन पहले मैंने जो वहां पे हल्ला बोल किया उससे गुजरात की सरकार को सबक लेकर सारे डिस्ट्रिक्ट्स में सारे तहसील में बुटलेगढ़ को जेल के हवाले कैसे भेजा जाए उसका एक्शन प्लान बनाना था उसके बजाय प्लान क्या बनाया हेड क्वार्टर में पुलिस के छोटे कर्मचारियों के परिवार के जो लोग रहते हैं उनको मेरे खिलाफ उकसाया ये देखिए उनका रवैया गुजरात की भारतीय जनता पार्टी के प्रदेश प्रमुख गुजरात के डीजी गुजरात के होम मिनिस्टर बिना मेरा नाम लिए इनडिरेक्टली मेरे बारे में कमेंट कर रहे हैं लेकिन गुजरात की जनता को यह आश्वस्त नहीं कर रहे कि हमारे गुजरात में शराब नहीं बिकेगी हमारे गुजरात में शराब के साथ साथ जुए के अड्डे नहीं रहेंगे ड्रग्स आपको कहीं नहीं पाया जाएगा ये मैं गारंटी देता हूँ ऐसा किसी ने नहीं बोला मतलब कि जिग्नेश भाई और कांग्रेस को टारगेट करो और असली जो मुद्दा है कि अरब करोड़ों अरबों की कीमत का ड्रग्स गुजरात में आ चुका है लगातार आ रहा है यहाँ से अलग अलग प्रदेशों में जा रहा है यहाँ पर उसका मैन्युफैक्चरिंग हो रहा है पंद्रह बीस साल के नौजवान उसकी चुंगाल में फंस चुके हैं जिन युवा साथियों को ड्रग्स का सप्लाई नहीं मिलता तो उन लोगों ने नर्मदा की कैनाल में जंप लगाकर सुसाइड तक किया है ऐसे भी वाक्य सामने आए हैं जब कोरोना में कुछ युवा साथियों को ड्रग्स नहीं मिला तो उन लोगों ने भी सुसाइड किया है तो गुजरात की वर्तमान पीढ़ी की रगों में कौन है जो ड्रग्स घुसेड़ रहा है ये सवाल हम लोग पूछ रहे हैं आने वाले दिनों में हम लोग एक हेल्पलाइन भी लॉन्च करेंगे ये स्टेट वाइड कैंपेन है और ये केवल कांग्रेस पार्टी का नहीं है ये गुजरात की जनता का कैंपेन है जनता से आवाज उठी जनता लिख रही है गुजरात गुजरात के अलग अलग से कि ड्रग्स का काला कारोबार में हमेशा हमेशा के लिए बंद होना चाहिए मैं मांग करता हूं चिंतन शिविर में बैठे हुए गुजरात की सीएम सभा आप जब चिंतन शिविर पूरी करके आए तो गुजरात की जनता के सामने ब्लू प्रिंट रखिए बताइए कि आपका एक्शन प्लान क्या है बताइए कि ड्रग्स के कारोबार को आप कैसे खत्म करेंगे और साथ साथ मिस्टर हरसंघवी का इस्तीफा चाहिए आपको इस मैन्युफैक्चरिंग यहाँ पर जो हो रहा है वो फैक्ट्रिया तो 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 किसने तो लगाएगी तो तो ऐसा कैसा आपका शासन है कि करोड़ों अरबों की कीमत का ड्रग्स आ रहा है आज दस साल पहले तो ऐसा नहीं था नहीं आज दस साल पैसा नहीं था तो यहाँ पे गुजरात में इतने ड्रग्स क्यों आ रहा है क्यों गुजरात को सेफ हेवन माना जा रहा है ड्रग्स के लिए क्यों ये हिम्मत हो रही है क्यों आप छापे नहीं मार रहे हॉस्टल में कैसे घुसा कॉलेज में कैसे घुसा यूनिवर्सिटीज में कैसे घुसा मेडिकल स्टोर्स पर पाउंडर मिल रहे हैं गोलियां मिल रही है क्यों क्या जवाब है उनके पास में जिस तरह से जनता रेड भी करेंगे और अभी तो एक पुलिस अभी प्रेशर में है राज्य की सरकार भी प्रेशर में है तो बहुत सी जगह पे तो इंस्ट्रक्शन दिए है लेकिन वो जब इंस्ट्रक्शन उनको लगेगा कि अब ढीले करने की जरूरत तब आप लोग और एग्रेसिवली जाएंगे और बहुत से लोग सोशल मीडिया में हम लोगों के पास वीडियोस भी पहुंचाए वीडियोस भी अब तक हम लोग पहुंचाते रहेंगे जनता रेड भी करेंगे और हमारे कहे बिना भी गुजरात की जनता भेड़ करने के मूड में है कल सूरत से ही किसी व्यक्ति ने वीडियो बनाकर कहा कि देखो मैं आपको लाइव दिखाता हूं गांजा कहा मिलता है ऐसे अनगिनत वीडियो सोशल मीडिया में वायरल हो रहे हैं विधानसभा के पटल पे इस मुद्दे को एक से ज्यादा बार कांग्रेस पार्टी ने उठाया है कल भी उठाएंगे सड़कों पर भी उठाएंगे और मतलब की एक प्रकार से उन्होंने पुष्टि की है इस बात की कि चरस गांजा शराब और ड्रग्स गुजरात में हम लोगों की कल्पना से भी ज्यादा फैल चुके हैं उसका तो कॉग्जेंस लीजिए યાનકી ખિલાફ બી પોલીસ કર્મીઓ ભડકા કરેલીયા કરવા અને મારી ભાષા વિશે કોમેન્ટ કરી એક જ વાક્ય કહું આ ટાંટિયા તોડવાનું તમે જે કીધું હતું એ શું હતું તમે આ તમારી સંસ્કારી ભાષા તમારી સામે એક પોલીસ કર્મી ઉપર હુમલો કરવાનો જે તે સમયે આરોપ લાગેલો એ આરોપમાંથી અમુક સેક્શન્સ નીકળી ગઈ કદાચ એક્વિટલ પણ મળ્યો છે એ પાર્ટને હું એમ નથી જવા માંગતો પણ જે તે સમયે આવો આરોપ હતો આ શું કહેવા માંગે છે તાટિયા તોડવા વાળું તમારું નિવેદન છે એ તમે એ પાછું નથી લીધું હું તો ડીજી સાહેબને સવાલ પૂછવા માંગુ છું કોઈ પણ ગુજરાતનો નાગરિક જાહેરમાં એવું કે તાટિયા તોડી રાખવા જોઈએ એ ભારતીય દંડ સંહિતાને લાગુ પડતી કલમ અમુક હોય તો બીએનએસ મુજબ ક્રિમિનલ ઓફેન્સ બને કે કેમ જરા માર્ગદર્શન કરો ને પછી માવા માવા મસાલા જે લોકો પિચકારી મારે એને કે ધોકાવાળી કરો એવું નથી કેતા મિસ્ટર સંઘવી કે ડ્રગ્સ જે લોકો વેચે છે કે જે બુટલેગરો છે એની સર્વિસ કરો એવું નથી કેતા હું તો એવું કહેવા માંગુ છું કે જે પણ મંત્રી ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતો હોય ને એનો વરઘોડો નીકળવો જોઈએ

It's <laughs> okay. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવે છે કે જીગ્નેશ મેવાણીનો આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે દારૂ અને ડ્રગ્સ ગુજરાતમાં ખુલ્લા મળી રહ્યો છે તો પછી કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી એવા પણ સવાલો પૂછવામાં આવી રહ્યા છે પરંતુ ખાસ કરીને જે રીતે અત્યારે હાલ વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે અને હવે આ જ વાતને લઈને તેમના દ્વારા સીધા પ્રહાર છે તે ભાજપ ઉપર કરવામાં આવ્યા છે મંત્રીઓ ઉપર કરવામાં આવે છે અને સીધા સવાલ પણ પૂછવામાં આવ્યા છે જો કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર કયો વળાંક આવે છે તમારું શું માનવું છે આ વિષય લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર